હાલના સમયમાં બાળકોમાં કુપોષણનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. રાજ્ય અને કેન્દ્રની સરકાર બાળકોના સ્વાસ્થ્ય માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લા એપિડેમિક આરોગ્ય અધિકારીઓએ બાળકોના સ્વાસ્થ્ય અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરના દર્શકોને ખાસ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
બાળકોના કુપોષણ માટે ખાસ કરીને વાલીઓની મુખ્ય જવાબદારી બની રહી છે અને બીજા નંબરે આવા બાળકોના શિક્ષકોને પણ કુપોષણ અંગે ધ્યાન આપવું જરૂરી બને છે. હાલમાં સમયમાં જંક ફૂડ અને નમકીન જેવા આહારોનો વધુ પડતો ઉપયોગ કુપોષણનું કારણ બની રહ્યો છે. આ બાબતે પોરબંદર જિલ્લા એપિડેમિક આરોગ્ય અધિકારી ડોક્ટર કરમટાએ જણાવ્યું છે કે બાળકોને ખાસ કરીને તાજા શાકભાજી અને તાજા ફળો અને કઠોળ ખવડાવવા જોઈએ, જેથી તેઓને પૂરતું પોષણ મળી શકે.
સર્વે સંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ માપનુયાત. ડૉક્ટર બીબી કરમટા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, પોરબંદર. એક આજે બાળકો જે બહારનું ખાઈ રહ્યા છે નમકીન, એના વિશે ખાસ વાલીઓને, શિક્ષકોને તથા તમામ જે કોઈ જાગૃત નાગરિકોને ખાસ જણાવવાનું કે જ્યારે અત્યારે આ સમયે અન્ન એવું મન, જેટલી ઇમ્યુનિટી હોય બુસ્ટ, એ જ રોગપ્રતિકારક શક્તિ. એટલે બાળકો વધુમાં વધુ પ્રોટીનયુક્ત ડાયટ ખાય. જે બહારનું ખાય છે એટલે બાળકનું મન, અન્ન એવું મન, બાળકનું મન બગડે એટલે એના વિચાર પણ બગડે અને વિચાર બગડે એટલે healthy mind in healthy body ન રહી શકે. માટે ખાસ સલાહ કે તમામ બાળકોને અત્યારે જે શિયાળામાં બાળકોને જે ખવડાવવાનું હોય પ્રોટીનયુક્ત ડાયટ એ ખવડાવો, બહારનું ન ખાય, જેથી કરીને એનું હેલ્ધી બોડી ન રહે. ખાસ એક અગત્યનો મેસેજ છે કે બાળકોને, તમામ બાળકોને જ્યારથી બાળક જન્મે છે ત્યારથી જ બાળક કુદરતી સિસ્ટમ હારે જોઈન્ટ થયેલું રહે, ઓર્ગેનિક ખાય, જેથી કરીને એનું બોડી ઇમ્યુનિટી વર્ધક બને. Thank you.
Sir, આ નમકીનથી શું ગેરફાયદા છે?
નમકીનમાં જે કાંઈ પણ અખાદ્ય કંઈ પણ વસ્તુ હોય, બોડી માટે જે સિસ્ટમમાં જે કાંઈ માઇક્રોન્યુટ્રિયન્ટ જોતા હોય એમનું બેલેન્સ ન રહે, જેને કહેવાય બેલેન્સ ડાયટ, તમારી ભાષામાં સમતોલ આહાર, જેનાથી એને બાળકનો સંપૂર્ણ ખોરાક નથી મળતો, તો બાળકને એવું લાગે કે હું ધરાઈ ગયો છું અને બાળકને કોઈ પણ જાતની ભવિષ્યમાં તકલીફ ન પડે એના માટે નમકીનને ખાવું ન જોઈએ. આપણો જે દેશી ખોરાક છે બાળકને વધુમાં વધુ એનું આરોગ્યવર્ધક છે.
પૌષ્ટિક આહાર બાળકોને આપવામાં આવે તો તેમની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે, જેને કારણે રોગનું પ્રમાણ પણ ઘટી શકે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.